એટલે હે તું એટલે આમ ક્યાં જાસ?
કાં એટલે એટલે આ હું ઓલો એક મથુરિયાની છોડી વાંહે થઈ જતા જોઈ મને.
લે ભલામણા, પણ તને હવે મથુરિયાન છોડી કેમ વાયણ થાય?
એને વાંહે હું ગયો તો મને એમ કે ગામમાં કોક નવું આવ્યું છે. આમ લાત બાત કાઢી લીધી, મને ઓળખાણી નહીં તો હું વાંહે ગયો તાડો, એમાં છેતરાઈ ગયો.
હા લે લે, ન હોય તને એમ કે ગામમાં નવો ફંટો આવ્યો હે, રોયણ જાવ એમ પટાઈ લઉં એમ.
હા, પટાઈ લઉં. મેં કીધું આ મારી જિંદગીમાં રોનક આવી જાય, હું રોનક આવી જાય, દઈ નાખી.
હા, આમ તો તું પટાઈ એવો જ છો, કારણ કે તારે કોઈ ઉલાર ધરાર તો ઘીરે છે ને, પાછો વાંઢો રહ્યો, તને એમ કે રોટલા ઘડી એવું જડી જાય કા
હા, એટલે એવું થયું, છેતરી નાખ્યો.
છેતરી માર્યો ને. શું ભલામણા એવી ગાંડી હોય ને ભલામણા પડ્યો હોય છે, હરખું જોવાય તો ખરું ને તારે.
એટલે જોયું ને નીમણા વાય વયો ગયો તાડો, એવો ઊંચામાં ને ઊંચામાં.
ન હોય.
હા, એવું થયું તારું ડોહું.
અને પાછા ઓલા વરત હાલે છે ને, એટલે અત્યારે હે ને ગાંડીની શોખ હોય, એટલે કદાચ તૈયાર થઈ છે નહીં હારી.
હા હા, અસલ હાડી બાડી પહેરી તો ને મને મન મોહી ગયું ઈને વાંહે.
ન હોય.
હા
તારું તો આમ મન ગભરામણ થઈ ગયું છે ને.
હા, તારો ડોહું વાંહે તો જો ભાગી આવ્યો, વાયનમાં ઠેબા ખાતો ખાતો આવ્યો.
ન હોય.
હા,
હાલ તો જઈ આપણે બે ગાણી કરી હાલ તો.
હાલ જાય તો
અને આમ જો ગાંડી બાંડી એવું કાંઈ ન હોય સમજો, આપણે મંતરમાં શું થાય, ઘાણી કરાય હારી પેટની, બરોબર?
સાચી વાત છે, એ તો ભલા તારી સાચી જ વાત.
અને પછી પાછા વાયણ જાય ને એટલે ભાગી જાવ છું, પછી ક્યાં વાયણ આવે ને, અને ગાંડીને ખબર ન હોય કે કોના છોકરા હતા શું કાંઈ આ તે.
હા, એ ગાંડી મગજ મેન્ટલ કેવાય, એને શું ખબર પડે, એ તો ઘડીકમાં પાછી ભૂલી જાય.
હા તે હાલ જઈ હાલ.
હાલ જાય.